આજુબાજુ ઊભી રે કે.
ઓમના હા, તમે એમને બેસતા હતા ને.
આ તે ઊભી થાય, આ ઘરમાં મેલ દે.
આ કયા શેકેલી નહીં તા?
એક તો મને જોઈ નહીં, તમે બીજું તો કોઈ ખબર પડે.
ના, પણ આજ હારી પણ.
આ હારી, આ તો પોલીસ વાળી.
જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? અમિત પ્રજાપતિ બ્લોગમાં તમારું સ્વાગત છે મિત્રો. ચેનલમાં નવા હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરજો. સૌને ગુડ મોર્નિંગ. વાગ્યા છે 10:15. તો ગાઈઝ, આજે છે રવિવાર. તો રવિવારે સૌને હેપી સન્ડે. ને આરતી દેખાતી નથી. Good morning Aarti.
Good morning.
જય માતાજી.
જય માતાજી. ગુડ મોર્નિંગ. આજ તો ગુડ મોર્નિંગ નીકળી જાય.
હા, તો મહેમાન આવે છે એટલે તૈયારી કરી નહીં.
આજ તો ગુડ મોર્નિંગ.
સારું મિત્રો, મળીએ આગળના વિડીયોમાં. ખાવા બોલાવા આવ્યા તો એ વાલો વાલો. હા, જમવા ભાત અને તુવેરનું શાક મસ્ત બન્યું.
જોરદાર.
બાબુભાઈ,
જોરદાર, સરસ.
હા, આજે કેવું બન્યું?
મમ્મી ધ્યાન નહીં આપે.
આજે જેને રાંધ્યું ના બોલે, એમાં આધું કહેશે, એમાં આધું કહેશે. આજે કેવું બન્યું? યાર, યમ્મી.
મમ્મી નહીં ચડી છે.
હા, તો ચડીએ કઈ નહીં.
શું ચડાવું?
આરાના લીધે બધા ગુસ્સો આવી જાય બધો, કારણ કે આર્યા ટાઈમે ભણવા બેસતા નહીં.
હા, મહેમાન આવે, લોકો ભણવા જઈ.
લોકો નહીં, તારી વાત.
આ તો એવું થયું ધીમું ન હોય.
તો ભાઈ મહેમાન આવી આપણે શું? જો આજે તો બધા વાસણ આરાધ્યા ગોઠવે છે. અરે વાહ વાહ, ઢગલો મોટો થઈ ગયો. હા હા હા,
હમણાં બધું વાંચી.
એવું કામ કરે જો અમારો ઢગલો. हमारी बिटिया बड़ी हो गई है, बर्तन लगा देंगे. ओहो, हाँ हाँ, ના, સ્માઈલ આપું પાછા. હા, ઓ તારી કઈ રહી જાય. લાવ, પપ્પાને પાણી પી દે હતા. હે આ અરે, લાઇટ ક્યું બંધ કરી દીધી? बीच में લાઇટ બંધ કરી દીધી. શું થાય? ઊંઘ આવે બેટા? ગરમી લાગે નહીં બહુ? બસ બસ બસ. તાર પીવું? તાર નહીં પીવું? ચાલુ કર, લગાવી દઉં. લે આદુ લે, હું લગાવી દઉં.
ઓ.
બધું બંધ કરી દીધું. આમ રાખો પેલી બાજુ.
હા, એ બાજુ આવે ને.
આ બાજુ રાખો.
આમ ના, ઓમ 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 ના.
આમ ના મોટા.
હા, તમે એમ ના બેસતા હતા ને.
ઓકે, ચેક કરી દઈએ. બરોબર. બપોર થઈને મમ્મી જુઓ, ખરા બપોરે લુગડો લે.
લેવા જ પડતા.
ગરમી બહુ લાગે છે.
મહેમાન આવ્યા હતા એટલે મોડું થયું.
વાહન તો હજી પડે એમ નહીં.
ના, વાસણ તો લુવાનું જ છે.
ખાલી અંદર લઈ જાઓ ને, લઈ લો.
ના ના, લુસવાનું.
તડકાનો હું કઈ ગયો મમ્મી એટલે.
લે, લઈ જા ખાલી અંદર. મિલજે. એ ખાટલા પર મેલ.
યસ, જે હારી જાય એને જોરદાર પદું હાલવાનું, બરાબર?
ઉભા રહો, હું આવી હંતા.
લાવ પેલો દડો છે, દડી બંધ કર કાર્તિક. ચલો હેડો.
લા, કયા થશે?
જેના હાથ આવી હતી, બરાબર? જેના હાથમાં જો પકડાઈ જાય, શું હોય એની વસ્તુ? જો વસ્તુ ના નીકળી હાથમાં તો હું જ્યું એ આઉટ.
ગમે તે.
તું બચી જઈ. લાવ, હવે મારી વારી આવી. હું ન હતા, મમ્મી બે જણા.
હવે આ તો કોઈ ગેમ ના કહેવાય.
પછી છેલ્લે જઈને પદું લેવાનું જે હતા બે માં, આમાં બે માં જઈને પદું આવે ખરું. કયા હાથમાં કઈ દેડ વસ્તુ તે પેલા હાથું પદું લે છે મારું. અહીં હેડો.
છાસ પિયા દા.
ચોક.
હા.
જી હેડો. આયો ચોળક વાળો આયો. જો આમ કરી દે, આઉટ હાલ દે યાર. આ તું આમ કરી દો, યાદ રાખજે, તું જોઈ લેજે. એ બે આવું હજી ચાલુ નહીં કરી બગા. લે.
કે મારે.
આજુબાજુ ઊભી રે કે.
જો હું ફિક્સ પણ દઈ દે. એ આરતી, આ ખબર નહીં મારી જાય. પણ ખબર જ નહીં. આટલે બે જાતું તું આધું આટલા આવી જા, હોમ આવી જજે તું બસ લે.
કશું.
હા, બહુ હવે આપણે ગેમ એવી નહીં રમવી. જેના જોડે છત્રી આવે, હું બોલું 1 થી 36 અંક.
એ હવે આપણે ખબર પેલું ચોર ચોર પાય.
બરાબર? એના ચોર એ રહ્યો, એનું પદું 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 26 27 28 29 30 31 32 33 34 35 36.
એ આવું હાલ ખોટું પડે.
યાર આવી જાવ બાજુ આરતી બધા પદું આલો. આવ બકા, આગળ આવ બકા. હજુ ના ચાલે હવે, રમવા એટલે રમવાનું જ હોય. ઓછું મારે મને તો લાલ ચોર થઈ ગયું બધું. લેડો રેડી. આવું ના ચાલે. હરખું હાથ આગળ રાખ, આવું ના ચાલે. તું ચોકલેટ સાસ પીવા દે, ધીરે ધીરે લાડવા ખાવા દે. રેડી લાડ.
નહીં.
ઓ હે હાલે તો મમ્મીનું આવ્યું, તો મમ્મી લેશે.
એ બારો બારો બારો
મારો પતિ જ, તારે તો મારું લેવાનું બધું. હવે તો મમ્મી લેશે, એનો વારો આવ્યો.
બારો.
હેડો હાલો હેડો.
આવું ના આવું,
એ બહુ મસ્ત ગેમ લાગે ખબર, ચોર સિપાહી બધું રમવો, પેલું કાગળિયું કાગળિયું હતું.
એ તો બહુ વાર લાગે.
ચેવી કરવાનું એમાં વાર લાગે. બીજી ગેમ કેડો
એ ચોર ને પેલો સિપાહી ને સૈનિક, સૈનિક ના સો નો છો ના તાય રમવું.
જરા પોચે તાલી રમ આઈ જા, પોચે તાલી આઈ જા હેડ.
ના તું
જે જીતન ઇન અ વિનિંગ મોમેન્ટ આઈ જા હેડ. આદુ આઈ જા. પોચે તાલી હો, પોચે તાલી પાડવાની. પોચે દસે 15 20. ચલો 1
2
ત્રણ.
4 આઉટ.
5
બોલવાનું નહીં, પણ બોલવાનું નહીં.
તાલી પાડવાની પણ.
ફરીથી ચલો 1
હા તે 2
ત્રણ.
4 આઉટ.
5.
આપણે બે આઉટ. હેડો આઉટ થઈ ગયો. લેડો 1 3
2 4 6 8 9
7 9 11 13
12 14 16 18 18.
17 19.
અરે કઈ રામ, અરે કઈ રામ. લેવા ફરતી આવી જજે, હવે આવી જા.
એ બરાબર.
તું એક બોલ, એક બોલ. ના, આ રીત આજ મજા આવશે. એક બોલ.
ના, એ રીતે રામ.
ના, રામ નહીં.
ના, દસી રામ રામ.
શું કરવાનું? એમાં કરવાનું?
પોચે રામ, દસે રામ. 1,
2,
3,
4,
રામ,
6,
7,
8,
9,
રામ,
11,
12,
13,
14,
રામ,
16,
17,
18,
19,
રામ,
21,
22,
23,
24,
રામ,
26,
27,
28,
29,
રામ,
31,
32,
33.
34.
રામ, રામ.
અરે આઉટ આઉટ.
પોતરી ભૂલી જતો, પોતરી ભૂલી જતો.
આવું બોલી ગયો, ના ચાલે. આવું આપણે બેન ફટફટ હું વાંચી રાખવાનું.
આપો બે, આપો બે. 1, 3, રામ.
1, 2, 4, 6, 6, 8, રામ, 12.
હે શું બોલ્યું? 7, 9, 11. ઓમ કરો, એના મજા. 13, 13, ઓમ કર.
એ તો ટાઈમ મળી રહે. 14, 15.
રામ.
હા, દર વખત હારે જીતી જાય.
લાપો દુઆ લેડો હારે ના એટલે નાઈ
આ પદું નહીં, ઓમ જ કરવાનું. ના પદામ તો તું માર ખવડાવી દે. આઈ જા હેડ.
બધો તે આ તો હું તો હારી જ જાઉં નહીં આ તો હું તો હારી જ જાઉં.
ના પદું નહીં. ના પણ આવા આવી જા, ખબર પડે કે વાળી. આઈ જા હેડ.
બરાબર.
તમે બે.
3, 2,
મારા બે હાથ.
હા, બે હાથ.
3, 2, 1, go!
મારા ડાબો હાથ હો, પણ બે હાથથી આવું ને તો એ કશું ના કરી કે એટલી તાકાત. આ તો ખાલી જમણો હાથ જ છે. અરે કેવું કરે? Out out. Jagdamba માં તું જોગણી માં, માતાજી જપીએ તમારા જા, એજી અખંડ વડે તમારા દીવડા દીવડા દીવડા, માડી પરગટ આપો. મા બ્રહ્માણી આવે એ નવરાત રમવા, માડી કેવા કેવા વેસે માં, માડી કેવા કેવા વેસે. એ મને માવતર મળે તો મારી જોઈતી જેવા મળજો. માતાજી મિત્રો, ગઈ ના મમ્મી ઉઠી ગઈ છે.
મમ્મી બોલો, જય માતાજી.
હેલો, જય માતાજી. ઉઠ્યો તમે?
હો.
અને પ્રયાગભાઈ જાય છે હવે
પરવનપુરા વીરુને લેવા.
વીરુન લેવા. ડિમ્પલ આવવાની ના, પ્રયાગભાઈ જાય છે વીરુન લેવા માટે.
ના.
પવન આવી ગયા છે. ગાડી ધોવે છે, જો પ્રયાગભાઈ ગાડી ધોવે છે. પવન છે એ પવન. જો મની વેલો ભાઈ આગળ જતી રહી છે. એક જગ્યા બદલવાની છે મનીવેલની,
શું કામ બદલવાની?
બીજા કુંડા. જો પવન અંદર બેહીને બધું ખોય. નીકળો નીકળો. ગુલાબ આવી ગયા છે હવે પાછા, ફરીથી સિઝન ચાલુ થઈ ગઈ. ગુલાબ તો મળતા પણ અમારા ઘરે હવે ચાલુ થાય પાછા. આરતી ઉઠી ગઈ છે. આરતી ઉઠી છે તો હવે સવારનો નાસ્તો બનાવ્યો તો એવું ફરીથી અત્યારે બનાવે તો સારું. અને પાછી આરાધ્યાને ઉઠાડવા માટે આવી ગઈ છે, પણ આરાધ્યા હજી ઉઠતી નથી. આરાધ્યા ઓય આદુ. અને આરતી એના કામમાં વ્યસ્ત છે, બગાસો ખાય છે. હા હા હા, આખો દિવસ બગાસો બગાસો બગાસો, મોઢું લૂઈ દેશે અને પછી કામે વળગી જશે. બોલો, શું બનાવવાનું છે આજે વાનગીમાં? કંઈ કહેવું છે તમારે? કંઈ બનાવવાનું હોય તો કહેજો જરા. આરતી
બનાવ લઈ જાઓ ખાવા.
ક્યાં જવું છે તમારે ખાવા માટે? હોટલમાં તો બધું રેસ્ટોરન્ટ બધી મોંઘી થઈ ગઈ છે, એટલે અત્યારે આપણે જવાનું નથી. ઉનાળામાં કંઈ ભાવે નહીં પાછું મને.
મન તો ભાવ.
ઉનાળામાં મને ઓછું ભાવે બધું, અને હોટલનું મને બિલકુલ ભાવતું નથી. પણ શું કરે, જવું પડે અંગાતે ના અંગાતે. એટલે બોલો, કંઈ બોલવું છે તમારે હવે?
લઈ જઈ કે નહીં લઈ જઈ?
લહેરી લઈ જવી, હાલ નથી લઈ જવાનું, કારણ કે હવે બાળકોની પરીક્ષા ચાલુ છે, 2-3 દિવસમાં પરીક્ષા છે, અને જો ફરીથી પાછું કોઈ મોદું પડી જાય તો પછી મારે શું કરવાનું આરતી? એટલે શું લાવે પાછું? શાક લાવે ગવાર અને સાથે દૂધ. દૂધ અમારા આવે છે બફેલો, 9 થેલીઓ હોય ને આજે પાછો વીરું આવશે, એટલે 9 થઈ જાય કમ્પ્લીટ. ઓકે, દીદી પાસે આરતીએ કસરત ચાલુ કરી દીધી છે, યોગા ડેઈલી રૂટીન છે આરતીનું. યોગ કરો રોગ ભગાવો. અને મારે હજુ શરૂઆત થઈ નથી, કસરત જ કરું છું ખાલી હળવી, પણ આરતી જેવા યોગ્ય ડેઈલી રૂટીન મારે નથી, એનાથી ફાયદો થાય. તમે પણ યોગા કરતા રહેજો મિત્રો. જુઓ, હા, અને આદુ હવે ઉઠી ગઈ છે. ઓ મારો ઢગલો, ગુડ ઇવનિંગ બોલો, ગુડ ઇવનિંગ, ગુડ ઇવનિંગ. તો આરાધ્યા અહીંયા ટીવી જોવા બેસી ગઈ છે અને મમ્મી ચણા ખાય, ચણા ખાવામાં બીજી થઈ જાય મમ્મી. અને આરતી શું કરે છે જોઈએ. આરતી તો યોગા જ કરે જાય છે હજી. હા, ના, આરતી યોગા નહીં કરતી, પણ ફ્રી થઈ ગયા તમે પાછા? મોબાઈલમાં થઈ ગયા પાછા?
હાલ જ બધું કપડો મેલીને દૂધ ગરમ કર્યું, હવે રોધવાનું.
હા, પણ મેં તને ચો કીધું પણ તું મોબાઈલ રાખ. મેં તને ચો એવું કીધું?
ના, તમે કે ફ્રી થઈ જ ના, તમે બોલ્યા, તમે બોલ્યા.
પણ મને એવું લાગ્યું, પણ મને એવું લાગ્યું.
એ તો જોયું, જેવું દેખાય એવું નહીં હોતું. હજુ તો હાલ જ લીધું.
વાત સાચી છે, જેવું દેખાય એવું નહીં હોતું મિત્રો, કઈ નહીં જોતી હતી.
હા,
6:45 થઈ ગયા અને આરતી શું બનાવવાનું છે જમવામાં? જુઓ,
એમ તો બહુ બનાવો ખાવાનું.
વીરુ આવે છે તો વીરુના રાયભાઈ શું બનાવશો જમવામાં?
ખાવાનું
કે સારું એવું બનાવો મારું હળવું ફૂલ. પપ્પા ગાર લાયા શેગો. બોલતી નહીં એવું બનાવવું, જે બનાવવું એ બનાવી દેવાની, એમાં પૂછવાનું ના હોય ભાઈ. રોજ રોજ એને શું ખાવાનું હોય? સાચી વાત નહીં? રોજ ખાવાનું, રોજ રોજ પૂછવાનું શું ખાવાનું, શું ખાવાનું, જે ખાવું એ બનાવી દે. આજ તારી મરજી, આજ આરતી જે બનાવે ખાઈ લેવાનું.
સોજી નહીં ને ઉત્પમ બનાવો.
ઓકે, હા, ઉપમા પાછા ઉપમા આયા, ઉપમા.
સોજી નહીં ને ઉત્પમમાં બનાવ. ઉપમા. નહીં, સોજી.
સારું મિત્રો, હવે આરતી જોઈએ શું બનાવે છે. આજે પેન્ડિંગ છે, ખબર નહીં પડે, જે બનાવે ખરું.
ખીચડી શાક રોટલી.
નહીં હોય ખીચડી શાક
કાલ જો તોદર જો કરે તો એ બધા મોઢા મળ્યો.
નહીં હોય. કોને કોને મોટો મળ્યો? જે હતું મસ્ત આરામ ના ભાવતું નહીં, બધા ભાવ જ છે.
સાચી જ વાત હતા. તમને ના તમે કહો છો તો એના કરતા ખીચડી બટાકા શાક જ કોણ તમે બધો એ જ લાયક હો.
ના, મને ભાવે જ છે તો દરજાનું શાક તો બહુ મજા આવે. ના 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 ના, તું જે બનાય બનાય. આરતી એક કોમેન્ટ હતી હર્ષ પટેલની, એમાં પેલા ધારાબેન પટેલ તમને યાદ કરીશ.
તો ધારાબેન, તમારી વાત પહોંચી ગઈ છે આરતી જોડે.
એવું એમ.
ઓળખ્યો ધારાબેન તું?
હું તો કઈ રીતે ઓળખું લે, માર તો કોઈ ધારા.
કદાચ ક્લાસમેટ હોય, એ તને ઓળખતા હોય. ધારાબેનને હાય હેલો કરી દે, કરવું હોય તો.
પટેલ.
ધારાબેન પટેલ.
હેલો. એની ઉપરનો તપેલું.
જય માતાજી મિત્રો, જમવાનું થઈ ગયું છે. સરસ મજાનું શાક બનાવ્યું છે આરતીએ બટાકાનું, અને સાથે છે ખીચડી. બહાર હોટલમાં જવાનો પ્લાન હતો પણ પછી રહેવા દીધું.
આય.
આરો સાચી વાત છે, પણ મમ્મીનું પાછું બનાવવું પડે એટલે રહેવા દીધું.
ખબર નહીં હોય. ના ચાલે, ખબર નહીં હોય વાતની.
શું પણ શું કરે પણ હવે આરતી તને ખબર હતી,
ના લઈ જાય, ના લઈ જાય.
પણ મારે નહોતું જવું એટલે હવે રહેવા દીધું. અને પપ્પા હજુ આવ્યા નથી.
કાલે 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 પાક્કું જવાનું.
કાલે વાત, કાલે નહીં જવાનું. અને પપ્પા હજુ આવ્યા નથી. અને
કાલ પમદા તો પેપર પછી જવાનું.
પ્રયાગભાઈ ને વીરુ પણ ત્યાં બલવંતપુરા જમવાના છે, એટલે વીરુ આવે છે જમીને,
કાલ ના જવાનું.
હવે તો પરીક્ષા પછી.
પછી વીરુને પણ મળીએ થોડા,
લે તું ચાલુ કર બેટા.
એની બધી જોડે વાતો કરીએ.
ના ના, કાલ મળવું એટલે નહીં મળવું આપણે.
કેમ કેમ પણ કેમ નથી મળવું?
આ તું પંખો થોડો ફૂલ કરજે બેટા.
મને સોરી મોમા કે નાઈ ગયો. માં બેટિંગ એ પૂરી નહીં કરી હજી.
તમે નહીં જો, તમે નહીં જો. એ મમ્મી હજી મારા પપ્પા
આ તું
તો
આયા નહીં, કઈનો ફોન કર્યો મેં.
પપ્પા, હું તો વેગન રમવા ગયા.
અને આદુ જુઓ, આદુ તો બહુ બીજી આવું જ રમવામાં બહુ બધું.
લે બેટા, ચાલુ કર.
સ્પિનર બંધ કરજે, બંધ કરજે,
પપ્પા, ટિકિટ લીધી હે 2 તારીખની.
સ્ટોપ કર કે બેટા.
પપ્પા,
હા, 2 તારીખની ટિકિટ હજી લીધી નહીં, પણ
મેચ જોઈ જાવ.
જોઈએ તાણે ખબર હવે કેવું થાય.
લે તું ચાલુ કર,
આજ કઈ તારીખ થઈ?
ચલો જમી લઈએ, પપ્પા આવે પહેલા. આવી ગયા પપ્પી, આવી ગયા ફાઇનલી.
ચાલુ કર કે આદુ ખાવા.
હવે કઈનો ફોન કર્યો તમારે, શું કરો તમે?
ફોન કર્યો તો પકડ બેઠા હતા.
હા હેડો, આવી જવા તમે જમવા બે.
તો લાગે.
વજ્રાસનમાં બેસી જવાનું જમીન તરત. આરતી આજથી ચાલુ કરાવી છે મને, ફટ બેસી જ જવાનું.
અમે તો છેટલા, અમે તો વરસથી ચાલુ.
ઘણા વર્ષોથી આરતી આવી બેસી જાય ખાઈને તરત, એટલે હવે મેં પણ ચાલુ કર્યું વજ્રાસનમાં બેસી જવાનું ખાઈને તરત. આમ તો શું કહેવાય, ખાઈને તરત તમારે કશું તરત ના બેસાય, કોઈ પણ પ્રવૃત્તિ ખાઈને તરત ના કરાય,
એક વસ્તુ હોય જે વજ્રાસન થાય.
બરાબર? પણ આ એ ખાઈને તરત તો ના જ કરાય.
આ પ્રવૃત્તિ નહીં, આરી વજ્રાસન. ખાઈને તરત બેહી ના રહેવાય.
આસન કોઈ આસન ના હોય.
ખાઈને તરત આટલા પેટમાં બધું હોય ને એ અત્યારે પાચન થાય.
5
આયતા બેઠા હોય ને તો
ઓકે. જો આમાં આધ્યા તો હિંચકામાં વજ્રાસનમાં બેઠી. હે બેટા,
આધુ એ નહીં બે એકથી આરવે ના બે એક.
હા તું બે એક, આર બે એક, આર
આરવ બેસજે.
ના બે.
બેસજે લાદુ. જો આર, જો આર બેસે વજ્રાસનમાં, કોઈ કે નહીં બે એક
લે બેસ, લાવ લાવ બે. મારા જેટલું બેહીને બતાવો ને તો કહેવાનું.
તો તારા કરતા વધારે બેસ. હે આરા બેસ બેસ બેટા, કશું ના થાય, થોડો દુખાવો થવો જુઓ,
જો જો જો, એ સોનમન બેસ.
અરે.
આઈ
દુખાવો તો થાય. આરા
એમને ગેસ નહીં, તને ગેસ બહુ થઈ જાય તો આઈતા બે આવતું.
આરા આજે રોજ બે તો ગેસ નીકળી જાય.
હું જોઉં છું એટલી મિનિટ જોયા.
અને આધ્યા હિંચકામ ના બે, નીચે બે તો ખબર પડી જાય. એ ગાદીમાં ખબર ના પડે, નીચે આવી જાય.
જો આરો તો ઊભો થયો ને તો તું જો સમજી લેજે.
2 મિનિટ તો બેસો, આદુ આવી જાય.
હા, બે પેલા આજે એક દાડો કર, એક મિનિટ કર, કાલ 2 મિનિટ કર.
एक दिन में नहीं होगा, एक दिन जरूर होगा.
જમા આદુ આવી જાય વજ્રાસનમાં.
પણ અત્યારે 1 મિનિટ તો બેસ.
એ ભૂ નહીં થવાનું, બે જા.
જો આધ્યા નહીં બેઠી, 1 મિનિટ બેસ.
દુખાય ને સારું કશી ના થાય યાર, બેવું પડે વજ્રાસનમાં.
યાર. આ લે મટકાઈ જઈ યાર.
પેલી વરિયાળી લાવજે ઉપરથી.
આનંદ જબ્બર જોર આવે બે તારથી.
તે બે હતા. હું બે તો કોઈ ઊભું નહીં રે, ઓલા ગયો.
હા,
બધું ખાલી બે બોલવું હ.
બધા બે જ છે.
મમ્મી પપ્પા સિરિયલ જોવું.
આ તે ઊભી થાય, આ ઘરમાંનું મેલ દે.
આ શેકેલી વરિયાળી ખવાય, આવી ના ખવાય.
આ કયા શેકેલી નહીં થાય ના, પણ આ જ હારી પણ.
પછી તમને જોઈને નહીં તો મમ્મીને તો કોઈ ખબર પડે. આ હારી, આ તો પોલીસ વાળી જો શેકેલી ખાઈ એટલે વારે ભાવતી નહીં હવે, એવું થયું.
લે આદુ, આ હારી જ લાગે.
થોડા દાળ ના ભાવ પછી ભાવ. આ દો હું દે
લેડો આદુ, લે વાસણ ઉપાડી દે મમ્મી બધા.
આ મૂકી દો.
મદદ કરાવો, મદદ.
એ આદુ એવું દુખાય.
અરે લે તું ઊભી જા તરત એ ત્યાં ઊભું ના થઈ જવાય. પગ સીધા કરવા પડે, પગનું આમ કરવું પડે.
હમ એ મોની શરમ લાય.
હવે આ દો આગળ જો.
હું કામ કરું જ છું, વાસણ મૂકી જ દઉં, ખાલી વીડિયો નહીં આપું એટલે, બાકી હું વાસણ મૂકી દઉં.
આદુ દૂધ કોઈ નહીં છાસ
આજથી આવશી.
ના
ના, આજથી આવશી એટલે ખબર પડે કે અસલીમાં કર્યું કે નહીં કરતા.
મૂકું જ છું લે,
પકડો.
મમ્મી કર્યું અસલીમાં?
પૂછી દઉં કેટલી વાર એમ લઈ ગયો.
અલી, મેં તો નહીં જોયા કદી.
હા બહુ લે
હા, તમે નહીં જોઈએ, તમે હોય આ બાજુ આવો, આવો તમે આ બાજુ.
યાર, તું જા
મારી વાત ના થાય.
બસ લે મૂક. વીરુ આવી ગયો છે ફાઇનલી. હા વીરુ, મજા આવી મમ્મા ઘેર? વીરુ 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 બોલવું નહીં? હા તો કશું બોલતો જ નહીં. અને આ અહીંયા વોચ છે. સારું મિત્રો, આજનો વીડિયો ગમ્યો હોય તો લાઈક શેર કોમેન્ટ કરજો. જય માતાજી, મળીએ નવા બ્લોગમાં. Good night, good night આદુ.
Good night.